આપણે તટસ્થ ચર્ચા કરીએ છીએ અને હું કહું છું કે હું કોંગ્રેસનો સભ્ય છું, પણ એનો અર્થ એ નહીં કે કોંગ્રેસમાં જે નબળાઈઓ છે એ પરસ્પર પારસ્પરિક તુલા કરું અને હું એની કોંગ્રેસની નબળાઈની પણ વાત ન કરું કે સંગઠનમાં ઘણું બધું કરવાનું બાકી છે અને કરી રહ્યા છે લોકો, કરી રહ્યા હશે, પણ સંગઠનની દ્રષ્ટિએ, મતદારોને ખેંચવાની દ્રષ્ટિએ, મતદાન કરાવવાની દ્રષ્ટિએ આજની તારીખમાં ભાજપ જોજનો આગળ છે અને એ જ મહત્વની બાબત છે. કારણ કે લોકમત તો સામે જવા તૈયાર છે, પણ એને દોરીને મતપેટી સુધી કોણ લઈ જશે? અને એમાં પાછી આ એસઆઈઆર જેવી ટ્રીકો ના થાય, બીજી કોઈ ટ્રીકો ના થાય, એ બધું કોણ જોશે? એટલે સુરતમાં માનનીય અમિતભાઈનો જે આ પ્રવાસ રહ્યો, ઇસ્કોનના મંદિરનું તો એમણે ભલે ખાતમુહૂર્ત કર્યું, પણ એ સિવાય પાર્ટીને ખણખોદ કરવાનું ઘણું કામ એ સમય દરમિયાન થયું.